એવા ટોટલી કામ પાર્ટીના ઘરે ઘરે જઈને રાતના 12-12 વાગ્યા લગી પરિવાર સાચવવા સાથે ઘરે જઈને 12-12 વાગ્યા લગી પાર્ટીના કામ કર્યા. પણ જ્યારે દુઃખ ત્યારે થાય છે કે જ્યારે એ વિસ્તારમાં જઈને નાના લોકો જ્યારે કોઈ નાનામાં નાનો પ્રશ્ન લઈને આવે અને અમે ત્યારે ભાજપની સત્તા કેન્દ્રમાં, ગુજરાતમાં ઠેઠ સુધી એની સત્તા છતાં અમે એ લોકોના પ્રશ્ન લઈને જઈએ તો ત્રણ ત્રણ ધક્કા ખાવા પડે. ત્યારે અમે વિચારતા હતા કે હવે અમારે આ પાર્ટીનું અભિમાન ઉતારવું છે, પણ એ પાર્ટી કોણ છે? પણ ત્યારે આમ આદમી પાર્ટીનું સંઘર્ષ અને જે રાજનીતિ જોઈ અને ગરીબોની સાથે, ગરીબોના નાનામાં નાના પ્રશ્નો સાથે અને જે આ ગોપાલભાઈ ને આખી ટીમ જે કામ કરી રહી છે એ જોઈ અને મેં ધર્મેશભાઈનો સંપર્ક કર્યો. મેં કીધું, જ્યારે પહેલા ભાજપની સરકાર હતી, મારી બીજી પેઢી ભાજપ સાથે હતી, આમાં બધા ભાજપ સાથે જ હશે પહેલા, કારણ કે ત્યારની ભાજપ અને અત્યારની ભાજપમાં બહુ ઝાઝો ફેર પડી ગયો, એટલે અમારે પાર્ટી ફેરવવી પડે. અને મારા અંદાજ પ્રમાણે એવું હશે કે માણસો બધા જોઈન્ટ થતા છે પણ સત્તા પક્ષમાં જતા છે, પણ હું આજે સત્તા પક્ષ છોડી અને આ સંઘર્ષની પાર્ટી સાથે જોડાવા આવી ગયો છું. એનું રીઝન એટલું જ છે મિત્રો કે મારે મારા વિસ્તારના લોકો, ગુજરાતના લોકો જ્યારે નાના નાના કામ માટે તરફડિયા મારી રહ્યા હોય અને સરકાર ભાજપની બેઠી બેઠી બધી જોયા કરે છે પણ કોઈના કામ નથી થતા, ત્યારે આપણને બહુ દુઃખ સાથે કહેવું પડે છે. અને લોકોને નાની નાની બાબત ઉપર ઘડીક થાય તો ration card, Aadhaar card link કરાવો, તે અડધી જિંદગી તો લાઈનમાં ઉભું રહીને પૂરી કરવી પડે છે. એટલે મિત્રો, આજે આ હું નાના માણસોના જે નાનામાં નાના જે પ્રશ્ન છે એનો ઉકેલ આવે અને આખી આ ભ્રષ્ટ ભાજપને જો કોઈ એનું અભિમાન ઉતારે તો એ aam aadmi party છે. એટલે મિત્રો, આપણે સત્તા માટે નહીં પણ આ ભાજપનું અભિમાન ઉતારવું છે, કારણ કે 30-30 વર્ષ થયા ખોપ લઈને ધોકે આપણે મત આપ્યા છે, છતાં પણ આજે આપણે લાઈનમાં ઉભું રહેવું પડે છે. તો મિત્રો, હું આજે આમ આદમી પાર્ટીમાં જોડાવાનું કારણ જ છે કે આનું અભિમાન ઉતારી અને આપણે જે સિસ્ટમમાં ભ્રષ્ટાચાર વધી રહ્યો છે, કેટલો રોજ આપણે મીડિયા જોઈ, ન્યૂઝ જોઈ, કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. પણ મિત્રો, આપણે આ સિસ્ટમ સુધારવી પડશે. આપણે શરૂઆત નાનેથી કરશું, પણ આ એક દિવસ આપણે એક થઈને લડીશું એટલે આ ભ્રષ્ટ ભાજપનું અભિમાન આપણે ઉતારીશું. બસ આટલો જ. ભારત માતા કી જય.